નમસ્કાર મિત્રો, વેટ બ્રીડિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે પશુઓને હીટમાં લાવવા માટે દેશી ઉપચાર, દેશી ફોર્મ્યુલા. સૌ પ્રથમ તો પશુને ભૂખ્યા પેટે ત્રણ દિવસ સુધી કારી ઝેરી ખવડાવવાની છે. ખાણમાં ત્રણ દિવસ સુધી ત્રીસ ત્રીસ ગ્રામ કારી ઝેરી છે. માર્કેટમાં પણ મળી રહી છે આસાનીથી, કરિયાણાની દુકાને મળી રહી છે કારી ઝેરી. સ્ક્રીન ઉપર આપેલું જ છે, એનો ફોટો જોઈ લેજો. ત્યારબાદ આપણે સાત દિવસ સુધી લસણ, ગોળ અને જાયફળ સાત દિવસ સુધી આપવાના છે. લસણ દરરોજના ત્રણ ગાંઠિયા લેવાના, સો ગ્રામ ગોળ લેવાનો અને જાયફળ દરરોજનો એક, એવું લગાતાર ચાર દિવસ સુધી પશુને આપવાનું. ચાર દિવસની અંદર આપનું પશુ હીટમાં આવી જશે અને કંચી ઉપર થઈ જશે. જાયફળ છે એ પશુની અંદર ઓક્સિટોસિન હાર્મોનનું કામ કરે છે અને ઓક્સિટોસિન હાર્મોન છે પશુના શરીરની અંદર બનશે એટલે આપોઆપ હીટમાં આવશે. Thank you.